ડભોઈ તાલુકાના કુંઢેલા પાસેના એક ગામમાં રહેતો સરફરાજ, ઉંમર વર્ષ બાવીસ, નવાપુરા વિસ્તારની એક ટ્રાવેલ્સ કંપનીમાં નોકરી કરે છે. ગુરુવારે શેઠની એક્ટિવા લઈને રાત્રિ દરમિયાન આઠ વાગ્યાના અરસામાં તે પોતાની સ્ત્રી મિત્ર સાથે નવલખી કમ્પાઉન્ડમાં, જ્યાં વીવીઆઈપી માટે બનાવેલા હેલીપેડના સ્થળ પાસે બેઠો હતો. અહીંથી નવલખી ગેંગરેપવાળી જગ્યા ગણતરીના ડગલા દૂર આવેલી છે. રાત્રિના પોણા નવ વાગે એક મોટરસાયકલ ઉપર સાદા ગણવેશમાં ત્રણ શખ્સો આવ્યા હતા. આ પૈકીના એક શખ્સે પોલીસનું I card બતાવ્યું હતું. બાઇક ઉપર પોલીસવાળાની જેમ આડો દંડો લટકાવેલો હતો. આ શખ્સે લાયસન્સ અને આરસી બુક માંગી હતી અને ત્રણેય જણાએ યુવતીની હાજરીમાં સરફરાજની પીટાઈ શરૂ કરી હતી. યુવતી ચુંગાલમાંથી ભાગી છૂટી હતી. થોડીક વાર પછી સરફરાજ પણ ભાગવામાં સફળ થયો હતો. સરફરાજે ફોન કરીને તેના મિત્રોને બોલાવ્યા હતા અને સો નંબર ઉપર પણ જાણ કરી હતી. સરફરાજ મિત્રો સાથે અંદર મેદાનમાં આવ્યો હતો ત્યારે તેનું ટુ વ્હીલર ભડભડ સળગી રહ્યું હતું. રાવપુરા પોલીસ આ મામલે સક્રિય થઈ હતી અને સીસીટીવી ફૂટેજ ચેક કરીને મુખ્ય આરોપી તરીકે રાવપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નિલેશ વનરાજ બારૈયા, રહે ભૂતડીઝાપા પોલીસ લાઇન, અને તેનો ભાણેજ ભૌતિક વલ્લભ ભીલ અને ભાણેજના મિત્ર ચતુર બડુ બારૈયા, બંને રહે નઈપ મહુવા ભાવનગરને ઓળખીને ત્રણેય જણાની ધરપકડ કરી હતી. એસીપી સી ડિવિઝને શુક્રવારે રાત્રે આઠ વાગે મીડિયા સમક્ષ હકીકત જાહેર કરી હતી. ભોગ બનનાર ગુરુવારે મોડી રાત્રે બનાવ અંગે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. નાયબ પોલીસ કમિશનરના સુપરવિઝન હેઠળ તપાસ શરૂ કરાઈ હતી.
અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, જે ફરિયાદ નોંધાઈ છે તે પ્રમાણે સરફરાઝ અ, ગફ્ફુરભાઈ ગરાસિયા કે જેઓ અ, વડોદરા પાસે કુંડેલા પાસે જે મહમ્મદપુરા ગામ આવે છે ત્યાંનો રહેવાસી છે અને તેઓ નવાપુરામાં શંખેશ્વર ટ્રાવેલ્સ આવેલી છે ત્યાં એ પોતાનું અ, કામ કરતો હોય છે. તે ડેલી લગભગ નવેક વાગ્યે છે એનું કામ પતતું હોય એટલે ત્યાંથી એ રવાના થતો હશે. પણ ગઈકાલે એના જે શેઠ અ, હિરેન્દ્ર જૈન છે એ હતા નહીં, એટલે અ, ઓફિસ જલ્દી બંધ કરીને એના શેઠે જે એક્ટિવા એને અવર જવર કરવા માટે આપેલું હતું તે એક્ટિવા લઈને અ, નવલખીનું જે ગ્રાઉન્ડ છે, ઓપન ગ્રાઉન્ડ છે, હેલિપેડનું ગ્રાઉન્ડ, ત્યાં જઈને એના મહિલા મિત્ર જોડે એ વાતો કરવા માટે બેઠેલ હતો. અ, તે દરમિયાન લગભગ પોણા અ, નવેક વાગ્યે અ, સ- તેમાં ફરિયાદીના જણાવ્યા પ્રમાણે હોન્ડા શાઇનનું બાઇક લઈને ત્રણ ઈસમો ત્યાં આવેલ હતા, એક જ સવાર ગાડી પર હતા અને એમાં જે ચલાવનાર હતો એણે એનું I card બતાવેલ કે હું પોલીસમાં છું એમ કરીને I card અંદર રાખી દીધું, તમે અહીંયા કેમ બેઠા છો? અને એમ કરીને એમની પાસે એણે ગાડીના કાગળ માંગેલા હતા, લાયસન્સ માંગેલા હતા, પણ જે ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય. એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં એમ કરીને આ જે પોલીસવાળાની જે ઓળખાણ આપેલી એ ભાઈએ આ બંનેને જે એક્ટિવા હતું એ એક્ટિવા પોતે ચલાવી લે છે, પાછળ છોકરાને બેસાડે છે અને પાછળ છોકરીને બેસાડી અને જે આપણું નવલખી ગ્રાઉન્ડ છે ત્યાં એક ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે તે તરફ લઈ જાય છે. અને એની સાથે બીજા બે ઈસમો હતા, એમને કીધું કે તમે જતા રહો, હું તમને બોલાવું પછી આવજો એમ કરીને આ ત્યાં લઈ ગયો અને ત્યાં લઈ જઈને આ છોકરાને આણે મારવામાં ગળદાપાટું મારવા માંડેલ, જેથી કરીને છોકરો અને છોકરી છે એક્ટિવા ત્યાં છોડી અને ગભરાઈને આપણી સોલર પેનલ છે ત્યાં આવી ગયેલ હતા અને જે આ જે છોકરી છે ત્યાંથી રવાના થઈ ગયેલ હતી. આ છોકરાએ એના બીજા બે મિત્રોને મિત્રોને કોલ કરી અને અહીંયા આવો એમ કરીને ત્યાં ઊભો હતો. એ દરમિયાનમાં જે પોલીસવાળા જે ભાઈ હતા એણે એના જે પેલા બે મિત્રો હતા એને કીધું કે પેલો છોકરો અહીંથી ભાગી ગયો છે, એને લઈને અહીંયા આવો. એટલે એ ત્યાં સોલાર પેનલ ગયા અને પાછા એને બાઇક પર લઈ અને જે એક્ટિવા અપાઈ દઈશું એમ કરીને ત્યાં લઈ ગયેલ અને ત્યાં પાછો આ ત્રણેય જણ થઈને એને મારવા માંડેલ હતા, જેથી કરીને એ છોકરો છે પાછો ત્યાંથી ભાગી ગયો અને સોલાર પેનલ પાસે આવેલો હતો. અને પછી એના જે મિત્રો આવી ગયા, એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો હતો ત્યારે એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળી આવેલું હતું. રાવપુરા પોલીસ રાવપુરા પોલીસમાં બીએનએસ ત્રણસો ચોવીસ ચાર, એકસો પંદર બે, બસો છન્નું અને ચોપન મુજબ જે કલમો છે એ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે સળગાઈ છે એ ગાડી કોઈ સળગાઈ છે આરોપીને?
એમાં આરોપીઓ ત્રણ આરોપી છે. એમાં એક પોલીસકર્મી છે નિલેશ વનરાજભાઈ બારૈયા, જે રાવપુરામાં નોકરી કરે છે. એ સિવાયના ભાણીઓ છે ભૌતિક વલ્લભભાઈ ભીલ અને તેનો મિત્ર ચતુરભાઈ બાળુભાઈ બારૈયા. આ ત્રણ છોકરાઓ સાથે હતા અને એમણે આ કાર્ય કરેલ હતું. એઝ અ પોલીસ કર્મચારી આ ના શોભે એવું કાર્ય કરેલ છે કે પોતાનું જે ફરજ છે એ ફરજથી વિમુખ થઈને આણે કાર્ય કરેલ છે, જેને કરવું જોઈએ નહીં. આ આ જે બીએનએસની ત્રણસો ચોવીસ ચાર, એકસો પંદર બે, બસો છ, ચોપન જે મુજબની કલમો છે એ કલમો મુજબ કેસ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી અમે હાથ ધરવામાં આવેલ છે.